નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. સમાચાર જાણે એ પહેલાં ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો વાત કરવામાં આવે તો રાજ્યમાં કમોસમી વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. ત્યારે અત્યારે વલસાડ, નવસારી, સુરત અને ભરૂચમાં આજે વરસાદ પડી શકે છે. તેમજ આણંદ, છોટાઉદેપુર, વડોદરા અને અમરેલીમાં વરસાદની સંભાવના છે. જ્યારે દાદરાનગર હવેલી, દીવ અને ભાવનગરમાં પણ આજે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આવતીકાલે પણ આગાહી કરવામાં આવી છે. જ્યારે આવતીકાલે વધુમાં વલસાડ, નવસારીમાં પણ થોડો થોડો વરસાદ અને ગીર સોમનાથમાં પણ વરસાદ આવવાની શક્યતા અત્યારે દેખાઈ રહી છે. તો અત્યારે લોકરક્ષક અને પીએસઆઈ ભરતીની પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે કામના સમાચાર છે. આ પરીક્ષાનું અત્યારે અંદાજિત સમયપત્રક સામે આવ્યું. જણાવીએ કે પોલીસ દળમાં કુલ બાર હજાર ચારસો બોતેર ખાલી જગ્યાઓની સીધી ભરતી થવાની છે અને આ માટે પોલીસ ભરતી બોર્ડ દ્વારા ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. વાત કરવામાં આવે તો સમયપત્રકમાં નવેમ્બર ડિસેમ્બરના બે હજાર ચોવીસના અંતમાં શારીરિક કસોટી લેવામાં આવી શકે છે અને એક મહિના બાદ આનું રિઝલ્ટ જાહેર કરવામાં આવશે અને ત્રણ ચાર મહિના પછી લેખિત પરીક્ષાનું પણ આયોજન કરવામાં આવશે. જ્યારે આ લેખિત પરીક્ષાનું આયોજન કર્યા બાદ એનું રિઝલ્ટ છે તે એક મહિનામાં જાહેર કરવામાં આવશે અને પોલીસની ભરતી છે પૂર્ણ કરવામાં આવશે. જ્યારે આની માહિતી અને સમયપત્રક છે બધું હસમુખ પટેલે માહિતી આપી હતી. તો એક સમાચાર આવી રહ્યા છે કે અત્યારે મોબાઈલ રિચાર્જ પ્લાન છે તે મોંઘા થશે, જેમાં અત્યારે એન્ટિક સ્ટોક બ્રોકિંગના રિપોર્ટ અનુસાર ટેલિકોમ કંપનીઓ અત્યારે ટેરિફ પ્લાનની કિંમતોમાં પંદરથી સત્તર ટકાનો વધારો કરવા જઈ રહી છે અને કહેવામાં આવી રહ્યું છે કે વીઆઈ, એરટેલ અને જીઓ કંપનીઓ તેમના રોકાણના પ્રમાણમાં ઓછી કમાણી કરી રહી છે. આ નુકસાનની ભરપાઈ કરવા માટે અત્યારે આમાં જૂનથી જુલાઈ દરમિયાન રિચાર્જ પ્લાન છે તે મોંઘા થઈ શકે છે. જ્યારે અત્યારે છેલ્લો વધારો છે બે હજાર એકવીસમાં કરાયો હતો. તે સમયે વીઆઈ ટેરિફમાં વીસ ટકા, એરટેલ અને જીઓએ પચીસ ટકાનો વધારો કર્યો હતો રિચાર્જના પ્લાનમાં. હવે આગામી સમયમાં વધારો થઈ શકે છે, જો થાય તો, બાકી નક્કી ન કહેવાય. તો બોટાદ જિલ્લાના પશુપાલકો માટે સારા સમાચાર આવી રહ્યા છે, જેમાં બોટાદ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની મધુસૂદન ડેરી દ્વારા દૂધના ભાવમાં પ્રતિ કિલો લીટર ફેટમાં દસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જેમાં ડેરીના ચેરમેન ભોળાભાઈ રબારી અને અન્ય સભ્યો દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો. પહેલાં છે તે સાતસો બોતેર રૂપિયા ભાવ હતો, જે હવે તે સાતસો બ્યાસી રૂપિયા ભાવ પશુપાલકોને મળશે અને આ ભાવ છે તે આજથી લાગુ કરવામાં આવશે. જ્યારે આ દૂધના વધારે ભાવ મળતા પશુપાલકોમાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો.
તો એક મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો ગત વર્ષે ગુજરાતમાં નંબર પ્લેટ આવ્યા બાદ જે ખરીદેલું વાહન મળશે તે નિયમ લાગુ થશે. જેમાં હવે રાજ્યમાં નંબર પ્લેટ વગર વાહન વેચનારા વાહનના ડીલરોની તપાસ કરવામાં આવશે અને અત્યારે મળતી માહિતી અનુસાર ડીલરો ગ્રાહકો પાસેથી વધુ રૂપિયા લેતા હોવાની ફરિયાદો થઈ હતી. બાદમાં તંત્રએ અત્યારે રાજ્યમાં પચીસો જેટલા વાહન ડીલરોને ત્યાં તપાસના આદેશ આપ્યા છે. જેથી હવે રાજ્યમાં વાહન ડીલરોને ત્યાં તપાસ કરાવવા આરટીઓ આદેશ આપવામાં આવી રહ્યા છે. તો અત્યારે કેરીના રસિકો માટે માઠા સમાચાર આવી રહ્યા છે, જેમાં તાપમાનમાં વિષમતાને કારણે નવસારીમાં કેરી પકવતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. વાત કરીએ તો દિવસ અને આ રાત્રિના તાપમાનના ફેરફારને કારણે આંબા ઉપર આવેલો મોર અને કાચી કેરીઓનું ખરણ થઈ રહ્યું છે, જેમાં ફૂગજન્ય રોગ પણ જોવા મળી રહ્યા છે. બીજી તરફ બે દિવસ ગરમી અને આ મહિનાના બારથી પંદર એપ્રિલ વચ્ચે ભારે પવન સાથે વરસાદની આગાહી પણ કરાઈ છે, જે દાઝ્યા ડામ સાથે જેવી સ્થિતિનું અત્યારે નિર્માણ કરી રહ્યું છે અને આગામી સમયમાં કેરીના ભાવ પણ અત્યારે વધુ જોવા મળી શકે છે આના કારણે. તો એક મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચૂંટણી પ્રચાર અર્થે ગુજરાત આવી રહ્યા છે, જેમાં ઓગણીસ તારીખ બાદ તેઓ ગુજરાતમાં પ્રચંડ ચૂંટણીનો પ્રચાર કરશે અને એમાં ગુજરાતમાં ચારેય ઝોનમાં છથી વધુ શહેરોમાં સભાઓને તેઓ સંબોધન કરશે અને એમાં એક દિવસમાં બે સભા અને રોડ શો બાબતે વિચાર ચાલી રહ્યો છે. જ્યારે ગ્રામ્ય વિસ્તારોમાં સભાઓ અને શહેરી વિસ્તારોમાં રોડ શોનું આયોજન થઈ શકે છે. જોકે તેમના આ પ્રવાસ અંગે અત્યારે કોઈ સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી નથી. તો આપણને ખબર છે કે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ અગિયારમી માર્ચથી શરૂ થઈ ગઈ હતી અને આતુરતાથી રાહ જોઈ રહેલા બોર્ડના વિદ્યાર્થીઓ માટે અત્યારે સારા સમાચાર આવ્યા છે, જેમાં બોર્ડના પેપર ચકાસણી કામગીરી અત્યારે પૂર્ણ થઈ જશે અને આ એપ્રિલના અંતમાં રિઝલ્ટ જાહેર થઈ શકે છે. જેમાં આગામી આ લોકસભાની ચૂંટણીને કારણે એક વર્ષે એક મહિનો વહેલું બોર્ડનું રિઝલ્ટ જાહેર થનાર છે. જોકે અત્યાર સુધીમાં મે મહિનાના અંતમાં કે જૂનની શરૂઆતમાં ત્યારે પરિણામ જાહેર થતા હતા, પરંતુ આ વર્ષે ચૂંટણી હોવાથી વહેલું આ વર્ષે પરિણામ જાહેર થઈ શકે છે. તો અત્યારે ગરમીનો પારો વધી રહ્યો છે તેમ તેની સાથે અત્યારે લીંબુનો ભાવ પણ વધતા જોવા મળી રહ્યો છે, જેમાં આ ગરમી શરૂ થતાં છૂટક બજારમાં લીંબુના ભાવ પાંચ ગણા વધીને અત્યારે રૂપિયા બસોથી બસો વીસ રૂપિયા પ્રતિ કિલો જોવા મળી રહ્યા છે. અને અત્યારે થોડા સમય પહેલાં હોલસેલમાં લીંબુ છે તે ચાલીસ રૂપિયા પ્રતિ કિલો અને રિટેલમાં એંશીથી સો રૂપિયા પ્રતિ કિલો જોવા મળી રહ્યા હતા. અને અત્યારે લીલા શાકભાજીના પણ અત્યારે આવક વધતા પાંચથી દસ રૂપિયાનો અત્યારે પાછો ઘટાડો જોવા મળી રહ્યો છે, જે સામાન્ય લોકો માટે શાકભાજી માટે રાહતના સમાચાર કહેવાય.
તો અત્યારે ભારતમાં આઈપીએલ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ટુર્નામેન્ટ અત્યારે ત્રેવીસ મેચ રમી ચૂકી છે. ત્યારે આ ફ્રેન્ચાઇઝી માલિકોની એક બેઠક મળવાની હતી અને આ બેઠક સોળ એપ્રિલના રોજ મળવાની હતી, પરંતુ હવે તે અત્યારે રદ કરવામાં આવી છે. આ નિર્ણય આઈપીએલના શેડ્યુલમાં ફેરફારને કારણે લેવામાં આવ્યાનો અત્યારે મનાઈ રહ્યો છે. જોકે અત્યારે બીસીસીઆઈ આ વિશે ફ્રેન્ચાઇઝી માલિકોને જાણ કરી છે. જો કોઈપણ નવી તારીખની જાહેરાત કરવામાં આવશે તો આ મિટિંગ મળી હોત તો તેમાં આગામી સિઝન માટે એક્શન લઈને ઘણા નિર્ણયો લઈ શકવામાં આવવાના હતા. તો રાજ્યમાં અત્યારે રવિ ઋતુનો પાક લેવાઈ રહ્યો છે, જેમાં મોટે ભાગે ઉનાળુ વાવેતર થઈ રહ્યું છે અને આ વખતે સરકારી આંકડાઓ મુજબ ગુજરાતમાં ઉનાળુ વાવેતરમાં વધારો થયો છે. જેમાં આપને જણાવીએ કે ગત વર્ષે દસ પોઈન્ટ ત્રાણું લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું હતું, ત્યારે ચાલુ વર્ષે દસ પોઈન્ટ નહીં અત્યારે અગિયાર પોઈન્ટ ત્રણ લાખ હેક્ટરમાં આ વર્ષે વાવેતર થયું. જ્યારે રાજ્યમાં ત્રણ લાખ હેક્ટર વિસ્તારમાં બાજરીનું વાવેતર થયું, જ્યારે ડાંગરનું ત્રાણું હજાર હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું. તો મગફળીની વાત કરવામાં આવે તો છપ્પન હજાર હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું છે, જ્યારે તલનું છે તે એક પોઈન્ટ તેર લાખ વિસ્તારમાં વાવેતર થયું છે. આનું એ કારણ છે કે આ વર્ષે છે તે લાંબા ટાઈમ સુધી નહેર ચાલુ રહી છે, એના કારણે આ વર્ષે વાવેતરમાં વધારો જોવા મળી રહ્યો છે. જો આવું ને આવું ચાલતું રહ્યું તો દર વર્ષે પાકમાં છે તે બધા ચાર સિઝન છે ખેડૂતો હવે લઈ શકશે આ નહેરના કારણે. ખૂબ જ સારી વાત કહેવાય, કારણ કે આ નરેન્દ્ર મોદીની કરામત છે, તેમનો આભાર માનવો જોઈએ. માટે અત્યારે આપણે નરેન્દ્ર મોદીને પણ વોટ આપવો જોઈએ આ વર્ષે. તો આગળ બીજા સમાચારની વાત કરવામાં આવે તો હવેથી તમે ફ્લિપકાર્ટ એપમાં છે તે તમે બસ ટિકિટ બુકિંગ કરાવી શકશો. જેમાં અત્યારે ફ્લિપકાર્ટે આ નવી સેવાઓ શરૂ કરી અને એમાં ફ્લિપકાર્ટે રાજ્ય પરિવહન નિગમ અને ખાનગી એગ્રીગેટર્સ સાથે કરાર કર્યા છે. હાલ આ સેવાઓ છે તે અત્યારે બેંગ્લોર, ચંદીગઢ, દિલ્હી, જયપુર, ઇન્દોર, અમદાવાદ, હૈદરાબાદ, મુંબઈ અને ચેન્નઈમાં ઉપલબ્ધ કરવામાં આવી છે. તો અત્યારે છેલ્લા ઘણા સમયથી રાજકોટ બેઠક ઉપરથી પરેશ ધાનાણીના નામની ચાલી રહેલી અટકળોનો આજે અંત આવ્યો છે. ત્યારે રાજકોટ બેઠકની ચૂંટણી લડવા માટે કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ તૈયારીઓ દર્શાવતા રાજકોટ બેઠક ઉપર અત્યારે ચૂંટણી જંગ જામ્યો છે અને એમાં અત્યારે ચૂંટણી લડવા મનાવવા ગયેલા કોંગ્રેસ નેતાઓની માંગ ધાનાણીએ સ્વીકારી લીધી છે. હવે તેઓ રાજકોટ ભાજપના પરસોત્તમ રૂપાલા સામે પરેશ ધાનાણી ચૂંટણી લડશે રાજકોટમાં, તેમજ રાજકોટમાં કડવા પાટીદાર સામે લેવા પાટીદારનો અત્યારે ભવ્ય જંગ જામશે આગામી સમયમાં.
હતી ત્યારે ચૂપ રહેવાની ભૂલ જે સર્વશક્તિમાન પૂજ્ય ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણે કરી હતી એનું પુનરાવર્તન હું, મારો રાજકોટ પરિવાર કે કોંગ્રેસનું મોવડી મંડળ નહીં કરે એટલો વિશ્વાસ.
આજ પંદર પંદર દિના વાણા વાઈ ગયા અને તોય ભારતીય જનતા પાર્ટીના ભીષ્મ પિતામહ કયો કે ગુરુ દ્રોણ એ ચૂપચાપ આ દીકરીઓને રોડે રઝળતી જોઈ રહ્યા છે.
વાતાવરણ સર્જાયેલું છે, એ વાતાવરણ.
તો અત્યારે આપણા દેશના દિલ્હી હાઈકોર્ટે દારૂ કૌભાંડના આરોપી સીએમ અરવિંદ કેજરીવાલની ધરપકડ સામેની અરજી ફગાવી દીધી છે, જેમાં જજ સ્વર્ણ કાંતા શર્માએ આ અરવિંદ કેજરીવાલની અરજી ઉપર ચુકાદો સંભળાવ્યો હતો અને એમાં ચુકાદો સંભળાવતા જજે કહ્યું કે આ અરજી જામીન માટે નથી, પરંતુ કેજરીવાલે તેમની ધરપકડને પડકારવા માટે આ અરજી દાખલ કરી હતી. કોર્ટે વધુમાં કહ્યું કે ઈડી દ્વારા એકત્રિત કરવામાં આવેલા પુરાવાઓ પરથી એ બતાવી રહ્યું છે કે આ કેસમાં અરવિંદ કેજરીવાલ સંડોવણી છે.